Bhavnagar જિલ્લાની 110 જેટલી શાળાઓમાં સ્વચ્છતા ગ્રાન્ટ છેલ્લા 10 મહિનાથી નહીં મળતા શાળાના આચાર્ય પોતાના ખિસ્સામાંથી ખર્ચ કરવા માટે મજબૂર બન્યા છે. સફાઈ કર્મીઓનો પગાર અને અન્ય ખર્ચ આચાર્ય પોતાના રૂપિયામાંથી આપે છે. અનેકવાર રજૂઆત કરવા છતાં રાજ્ય સરકારની શાળા સ્વચ્છતા અભિયાનની ગ્રાન્ટ સમયસર નથી મળતી અને ત્યારે મુખ્ય શિક્ષક સંઘ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. જો સમયસર શાળાઓને ગ્રાન્ટ આપે તો શાળાની સ્વચ્છતા પણ સમયસર થાય અને સફાઈ કર્મીઓનો પગાર પણ ચૂકવાય. અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે દર મહિને આપવાની ગ્રાન્ટ 10 મહિના સુધી ના મળે તો શાળાની સફાઈ અંગે પણ ઘણા પ્રશ્નો ઉઠી રહ્યા છે. જો કે સમયસર શાળાઓને ગ્રાન્ટ મળે તેવું આચાર્ય સંઘ અને પ્રાથમિક શિક્ષક સંઘ ઈચ્છી રહ્યા છે.
છેલ્લા 10 મહિનાથી Bhavnagar જિલ્લાના પાલિતાણા તાલુકાની 110 શાળામાં સ્વચ્છતા ગ્રાન્ટ છેલ્લા 10 મહિનાથી આવેલ નથી. પાલિતાણા તાલુકાની તમામ શાળાઓના આચાર્યની વારંવાર અમારી કક્ષા સુધી રજૂઆત આવતી હોય, કારણ કે સંઘના નાતે એ લોકો અમને રજૂઆત કરે. અમારા દ્વારા વારંવાર ઉપલી કક્ષાએ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કંઈક એવી ક્વેરીઓ આવે છે કે બિલ છે એ ઉપર કક્ષાએ મોકલે છે અને વારંવાર બિલમાં ક્વેરીના કારણે પરત આવે છે અને આજ દિન સુધી શાળા કક્ષાએ ગ્રાન્ટ આવેલ નથી. એટલે તમામ આચાર્યો પોતાની શાળામાં સ્વચ્છતા કર્મચારીઓ રાખેલા હોય અથવા તો સ્વચ્છતાનો સામાન લાવવાનો હોય, એ બધી બાબતો માટે અત્યારે બધા આચાર્યો છે એ પોતાના પદરના રોકાણ કરીને શાળાઓમાં સ્વચ્છતાના કાર્યો.
છેલ્લા દસેક મહિનાથી સ્વચ્છતા અંગેની ગ્રાન્ટ 110 જેટલી શાળાઓને મળી નથી, જેના કારણે આચાર્યોએ પોતાના પદરના ખર્ચે, એટલે કે પોતાનું અંગત રોકાણ કરીને આ બધો ખર્ચ કરવો પડે છે, અથવા તો દુકાનદાર પાસેથી જે સાવરણી, એસિડ, ફિનાઇલ જેવી વસ્તુઓ લાવ્યા હોય એ બાકી રાખવી પડે છે. અને શાળામાં સફાઈ માટે જે માણસ રાખવામાં આવ્યો હોય એને પણ પોતાના અંગત ખર્ચમાંથી રકમ અત્યારે ચૂકવવી પડે અને પોતાનું રોકાણ કરવું પડે છે, અથવા તો બાકી રાખવા પડે છે. અને થાય છે એવું કે બહુ લાંબો સમય થયો છે, એટલે આ લોકો જેણે બાકી રાખ્યા હોય તો એ ઉઘરાણી કરે છે, એટલે મુશ્કેલ.
Bhavnagar જિલ્લાની 110 શાળાઓમાં સ્વચ્છતા અંગેની જે ગ્રાન્ટો છે તે ગ્રાન્ટો સમયસર ન મળવાના કારણે Bhavnagar જિલ્લાની 110 શાળાના આચાર્યો પોતાના પદરના પૈસા જે છે તે ખર્ચી રહ્યા છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરી રહ્યા છે. જોઈ શકાય છે કે આ એક સરકારી શાળા છે કે જ્યાં સફાઈ ની જે ગ્રાન્ટ છે તે ગ્રાન્ટ નો કહી શકાય કે સમયસર ન મળવાના કારણે ચોક્કસથી જે કહી શકાય કે આચાર્યો છે તેના પગારમાંથી છેલ્લા 10 માસ થી આ જે ગ્રાન્ટ ન મળવાના કારણે અહીંના જે આચાર્યો છે, 110 શાળાના જે આચાર્યો છે તે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાણા છે. જેનું કારણ છે કે જે પ્રમાણે છેલ્લા 10 માસથી આ શાળાઓમાં સફાઈ અંગેની જે ગ્રાન્ટ છે તે ન મળવાના કારણે ચોક્કસથી મુશ્કેલીમાં મુકાણા છે. આ અંગે આચાર્યો દ્વારા મુખ્ય શિક્ષક મહાસંઘ ને પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે અને મુખ્ય શિક્ષક મહાસંઘે ઉપર લેવલ સુધી જે રજૂઆત કરી છે, તેમ છતાં પણ છેલ્લા 10 માસથી ગ્રાન્ટનો અભાવ હોવાના કારણે ચોક્કસથી આ વિસ્તારના કહી શકાય કે ભાવનગર જિલ્લાની 110 શાળાના આચાર્યોને જાતે પોતાના ખિસ્સાના પૈસા ભરી અને જે સફાઈ છે તે સફાઈની કામગીરી કરાવવા મજબૂર બન્યા છે.